vadodara જિલ્લાના કોંગ્રેસના નેતા રાજેન્દ્રસિંહ ગોહિલના પુત્ર અનિરુદ્ધસિંહ ગોહિલ સામે 21 વર્ષીય યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના 10 દિવસે પણ આરોપીનો કોઈ પત્તો મળ્યો નથી. બીજી તરફ આણંદના રાજ નર્સિંગ હોમમાં યુવતીના ગર્ભપાત અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. vadodara શહેરના નંદેસરીમાં યુવતી પર દુષ્કર્મ આચરી ગર્ભપાત કરાવી દેવાનો મામલો સામે આવ્યો છે. કોંગ્રેસ નેતાનો પુત્ર અનિરુદ્ધસિંહ ગોહિલ 10 દિવસથી ફરાર છે. એસસી એસટી સેલના એસીપી સીબી સોલંકીનું નિવેદન સામે આવ્યું છે. 14 મેના રોજ નંદેસરી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદી યુવતી સાથે 2 વર્ષથી શારીરિક સંબંધ બાંધ્યા હતા. યુવતીને ગર્ભ રહી જતા જબરજસ્તી ગર્ભપાત કરાવ્યો હતો. આરોપી અનિરુદ્ધસિંહ ગોહિલ સામે એટ્રોસિટી અને દુષ્કર્મનો ગુનો નોંધી તપાસ હાથ ધરાઈ છે. પીડિત યુવતીનું મેડિકલ ચેકઅપ કરાવ્યું છે. પોલીસની 3 ટીમો અનિરુદ્ધસિંહ ગોહિલને શોધવા કામે લાગી છે. વધુ માહિતી આપવામાં આવી હતી.
તારીખ 14/5/2025ના રોજ નંદેસરી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધવામાં આવી છે, જેની અંદર આરોપી અનિરુદ્ધસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ એણે ફરિયાદી સાથે માર્ચ 2023થી લઈને આજ દિન સુધી ફરિયાદીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું છે એવી ફરિયાદ આપવામાં આવી છે. ત્યારબાદ ફરિયાદીને આરોપીને એબોર્શન પ્રેગ્નન્સીની જાણ થતાં એણે ફરિયાદીની મરજી વિરુદ્ધ એબોર્શન કરાવવામાં આવી છે એવી ફરિયાદ આપવામાં આવી છે અને સાથે સાથે એટ્રોસિટીની કલમ લગાડીને એટ્રોસિટીની વિરુદ્ધની પણ ફરિયાદ કરવામાં આવી છે. આપણે ફરિયાદીનું મેડિકલ ચેકઅપ કરાવેલું છે. એની સાથે સાથે ફરિયાદીનું મેડિકલ ચેકઅપની સાથે મેજિસ્ટ્રેટની સામે નિવેદન લેવામાં આવ્યા છે. આરોપી અને ફરિયાદી એ બંને ક્યાં ક્યાં ગયા હતા, ક્યાં ક્યાં દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, એની અંદર શું પદ્ધતિ અપનાવવામાં આવી છે, એની સાથે કોઈ બીજું કોઈ એ આરોપી સાથે કોઈ આની અંદર ષડયંત્રની અંદર સામેલ છે કે નથી, એને ખાનગી હોસ્પિટલોમાં ચેકઅપ કરાવ્યા હતા તો એની અંદર શું નીકળ્યું હતું, એબોર્શન ક્યાં કરાવેલું છે, આ બધી જ દિશામાં આપણે તપાસ કરી રહ્યા છીએ. જી, આપણે પોલીસ સ્ટેશન અને આપણા સ્તરેથી 3 ટીમો અલગ અલગ બનાવીને જિલ્લામાં પણ અને જિલ્લાની બહાર પણ જ્યાં પણ એના જેટલા પણ સંબંધીઓ છે, એના બીજા ભાઈબંધ મિત્રો છે કે જેની અંદર પોસિબિલિટી છે, બધી જ એક્સપ્લોર કરી રહ્યા છીએ અને હાલ તપાસ ચાલુમાં છે.